Yeah, yeah, છેલ્લા એક વર્ષમાં એકાવન હજાર દલિત અત્યાચારની ઘટનાઓ બની છે દલિત બહેનો માતાઓના બળાત્કારમાં ઓગણપચાસ ટકાનો અને દલિત અત્યાચારની ઘટનામાં અડતાલીસ ટકાનો વધારો થયો છે ગુજરાત ની અંદર પણ ઉનાકાંડ થી લઈને અત્યાર સુધી પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં સત્તાના ઘમંડમાં જુનાગઢ દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનું હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે આ ઘટનાને બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી ત્યારે સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાય ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરી એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી જીજ્ઞેશભાઈ કેવા કેવા કાર્યક્રમ થઈ શકે છે જલત કાર્યક્રમો પણ થઈ શકે છે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે જુનાગઢ બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકોને એવું છે મારું કોઈ નામ નહીં લઈ શકે એ ગોંડલની ધરતી ઉપર પણ એક દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છીએ